Jamnagar શહેરના ઝોન બી તેમજ નવાગામ ઘેડ બેડી વિસ્તારમાં આજે પાણી વિતરણ બંધ રહેશે. Jamnagar મહાનગરપાલિકાની વોટરવર્ક શાખાની યાદીમાં જણાવ્યા મુજબ, આજ રોજ નર્મદાની પાઇપલાઇન તથા વાલ્વ રિપેરિંગ પાઇપલાઇનને લગત અનુષાંગિક કામગીરી કરવાની હોવાથી આજ રોજ મંગળવારે શહેરમાં પાણી વિતરણ કરતા નવાગામ ઘેડ, બેડી, સોલેરિયમ ઝોન વિસ્તારમાં પાણી વિતરણ બંધ રાખવામાં આવ્યું છે. ત્યારે Jamnagar મહાનગરપાલિકા ખાતે અધિકારીએ વિગતો આપી હતી.
Jamnagar શહેરમાં પાણી કાપ મૂકવામાં આવેલ છે. એ બાબતે જણાવવાનું કે નર્મદામાંથી જે પાણી આવે છે એ લાઈન ઉપર એ લોકોને કામ કરવાનું હોવાથી નર્મદાનું પાણી મળવાનું બંધ છે. એટલા માટે સોલેરિયમ ઝોન, નવાગામ ઝોન અને બેડી ઝોનમાં પાણી વિતરણ બંધ રાખવામાં આવેલ છે. અને એ નવાગામ ઝોનમાં વિનાયક પાર્ક, રાજરાજેશ્વરી સોસાયટી વગેરે સોસાયટીઓ આવશે. સોલેરિયમ ઝોનમાં ગાંધીનગર, મોમાઈનગર, મંગલબાગ જેવા વિસ્તારો આવશે અને બેડીમાં જોડિયા ભૂંગા, માધાપર ભૂંગા અને એને લગત વિસ્તારો આવશે. અંદાજે આ બધું મળીને લગભગ ચાલીસેક હજાર જેવી વસ્તીને અસર થવા પામશે. પછીના દિવસે રેગ્યુલર જે કાલે બંધ હોય એ વિતરણ પછીના દિવસે કરવામાં આવશે.